અમરેલીના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે ઈંગોરિયા યુદ્ધ થયું. લગભગ 80 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. યુવાનો ગામના અલગ અલગ ચોકમાં ભેગા થઈ એકબીજા પર ઈંગોરિયા નામના ફટાકડા ફેંકે છે. પહેલાના સમયમાં સાવર અને કુંડલા વચ્ચે ઈંગોરિયા યુદ્ધ થતું હતું. હવે શહેરના મુખ્ય ત્રણ ચોકમાં જ આ રમત થાય છે, જેને જોવા માટે ગુજરાત અને ગુજરાત બહારથી પણ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે છે. ઈંગોરિયા વૃક્ષો ઓછા થતા હવે તેનું સ્થાન હવે કોકડાએ લીધું છે. દિવાળી રાત્રે ઈંગોરિયા અને કોકડાથી થતી આ લડાઈ આકર્ષણનું કેન્દ્ર છે. આ વખતે આ રમતમાં ધારાસભ્ય મહેશ કસવાલા પણ જોડાયા હતા. આ રમતમાં અત્યાર સુધીમાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી.
દિવાળીની નાઇટ રાતે જે ઈંગોરિયા રમવાની જે પરંપરા છે 70 વર્ષથી ચાલી આવે છે. ને અહીંયા પેલા અમે 10 વર્ષ હવે કોકડાથી ચાલુ કર્યું છે, ઇંગોરિયાથી રમવાનું બંધ થઈ ગયું છે. ને આ અત્યારે જે રમત રમાય છે એનાથી કોઈ બી જાનહાની કોઈને થતી નથી, થઈ નથી. ને આ અમારી પરંપરામાં બહુ બધા બહાર ગામથી ને જોવા આવે છે, જેમ કે રાજકોટ છે, અમદાવાદ છે, મુંબઈ છે, દિલ્હી છે, ત્યાંથી કલકત્તાથી પણ જોવા આવે છે આ રમતને કે ચાલો આપણે રમત જોઈએ એમ.
અમે 80 વર્ષથી આ કોકડાની ગેમ રમીએ છીએ. અમે અત્યારે રમીએ છીએ, અમારા પપ્પા રમતા, અમારા દાદા પણ આ રમતા. તો આમાં આવું નિર્દોષ ગેમ છે અને અમે એટલા ઉત્સાહથી રમીએ છીએ, અમને બહુ મજા આવે છે. અને આમાં નહીં જાનહાની કોઈ પણ જાતની થતી નથી આમાં.